રિજેક્ટ યુસીસીના સૂત્ર સાથે મુસ્લિમ મહિલા હિત રક્ષક સમિતિ દ્વારા સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ પ્રદર્શન સાથે કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ જોડાઈ હતી. મુસ્લિમ મહિલા હિત રક્ષક સમિતિ દ્વારા યુસીસીનો વિરોધ નોંધાવ્યો છે. રિજેક્ટ યુસીસી અભિયાન અંતર્ગત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. યુસીસીના વિરુદ્ધ મહિલાઓએ આવેદનપત્ર આપી કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં મહિલાઓ કલેક્ટર કચેરી પહોંચી હતી અને રિજેક્ટ યુસીસીના સૂત્રોચ્ચાર કર્યા હતા. મહિલાઓના માથા પર રિજેક્ટ યુસીસીના સ્ટીકર બાંધીને મહિલાઓએ કલેક્ટર કચેરી પહોંચી સૂત્રોચ્ચાર કર્યા હતા.
આગળ લઈ લે, અડધો કલાક, અડધો કલાક રહીને આવો, ચા પાણી કરીને આવજો.